નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, welcome to WebSankul. વેબસંકુલના ડિજિટલ પ્લેટફોર્મ પર આપ સર્વે મિત્રોનું હાર્દિક સ્વાગત છે. ચાલો, આજે એક નવી ભરતીની જાહેરાત થઈ છે અને એની આપણે આજે ચર્ચા કરવાની છે. ચાલો, સૌથી પહેલાં તો મારો અવાજ તમારા સુધી પહોંચતો હોય તો ફટાફટ મને એક થંબ આપી દો. ચાલો, કઈ ભરતી છે અને કેટલી વેકેન્સી છે, સિલેબસ શું છે, પગાર ધોરણ શું છે, આ બધાની ચર્ચાઓ આપણે આજે કરવાની છે. ચાલો, ફટાફટ એક કન્ફર્મેશન આપી દો મને સ્પીડથી ભાઈ. ચાલો, તો વાત કરવાની છે કે ભાઈ ગૌણ સેવા પસંદગી મંડળ દ્વારા એક નવી ભરતીની જાહેરાત કરવામાં આવી અને એ નવી ભરતી કઈ છે ભાઈ? તો કે પ્રોબેશન ઓફિસર. સવાલ તમને એ થવો જોઈએ કે સાહેબ, ગૌણ સેવા દ્વારા જ આ પરીક્ષા લેવાની છે તો સીસીની અંદર આને કેમ ના દાખલ કરવામાં આવી? તો એની પાછળનું કારણ છે ભાઈ, એ કારણ કયું છે એની પણ ચર્ચા હમણાં કરું છું. જે લોકો ખાસ કરીને આ પ્રોબેશન ઓફિસર વર્ગ 3ની અંદર એપ્લાય કરવા માંગતા હોય એમના માટે ઘી કેળા જેવી વાત છે. કેવી વાત છે? ઘી કેળા જેવી વાત છે. શા માટે સાહેબ આવું કીધું તમે? તો એની પાછળના ઘણા બધા કારણો છે. સ્ટેપ બાય સ્ટેપ એક પછી એક એની ચર્ચા કરતા જઈએ છીએ. તો શરૂઆત કરીએ. તો સૌથી પહેલા કઈ નવી વેકેન્સી આવી છે? તો કે પ્રોબેશન ઓફિસરની નવી ભરતી આવી છે અને એની આપણે ચર્ચા કરવાની છે. સાહેબ, આ ગૌણ સેવાની નવી જે ભરતી આવી એના ફોર્મ ભરાવાની શરૂઆત ક્યારે થાય છે? તો એના ફોર્મ ભરાવાની શરૂઆત મિત્રો 16 તારીખથી, એટલે કે આજથી થઈ ગઈ છે. ક્યારથી શરૂઆત થાય છે ફોર્મ ભરાવાની? 16 તારીખથી ફોર્મ ભરાવાની શરૂઆત થાય છે. 16/7/2024ના રોજ ફોર્મ ભરાવાની શરૂઆત થાય છે. ક્યાં સુધી સાહેબ ફોર્મ ભરી શકશો અમે? તો કે 31/7 સુધી. છેલ્લી તારીખ 31/7/2024 છે, એટલે કે તમે 31/7/2024 સુધી તમે ફોર્મ ભરી શકશો. મતલબ તો કે ભાઈ ફોર્મ ભરાવાની શરૂઆત 16 તારીખથી થાય છે અને 31 તારીખ સુધી તમે ફોર્મ ભરી શકો છો. સાહેબ, આમાં અમે બધા લોકો ફોર્મ ભરી શકીએ? આ પ્રોબેશન ઓફિસર વર્ગ 3 છે એની અંદર અમે બધા લોકો, એની ગ્રેજ્યુએટ લોકો ફોર્મ ભરી શકીએ? ના, એની ગ્રેજ્યુએટ વ્યક્તિ ફોર્મ ભરી શકે નહીં. એના માટે કોણ કોણ ફોર્મ ભરી શકે છે એની હું હમણાં વાત કરું છું. તો ચાલો ફરી એક વખત કહી દઉં છું, પ્રોબેશન ઓફિસર વર્ગ 3ના ફોર્મ ભરાવાની શરૂઆત થઈ ગઈ છે 16/7/2024થી અને 31/7/2024 સુધી તમે ફોર્મ ભરી શકશો. ચાલો, બીજી વાત કરું મિત્રો કે સાહેબ કેટલી જગ્યા છે? તો કે ભાઈ પ્રોબેશન ઓફિસર વર્ગ 3ની કુલ 60 જગ્યા છે. કેટલી જગ્યા છે? ટોટલ કેટલી છે? તો કે 60 જગ્યા છે. તો આ વેકેન્સી કેટલા પોસ્ટ માટેની છે? તો કે 60 જગ્યાઓ માટેની આ વેકેન્સી છે. સામાજિક ન્યાય અને અધિકારિતા વિભાગ, નિયામક શ્રી, સમાજ સુરક્ષા કચેરી, દ્વારા આ વેકેન્સીની જાહેરાત કરવામાં આવી છે. આ પ્રોબેશન ઓફિસર વર્ગ-૩ની 60 જગ્યાઓ ઉપર ભરતી થવા જઈ રહી છે. ચાલો સાહેબ, ખબર પડી ગઈ કે જગ્યા કેટલી હતી, ફોર્મ ક્યારે ભરાવાની શરૂઆત થાય છે એ તો માહિતી મળી ગઈ. ચાલો તો સાહેબ હવે પગાર કેટલો હશે? સાહેબ મારે તો પગાર જોવો છે, તો 40,800 રૂપિયા પગાર છે. કેટલો છે ભાઈ? 40,800 રૂપિયા પગાર છે પ્રોબેશન ઓફિસર વર્ગ-૩નો. એવું કહેવાય ને કે અપર ક્લાસ 3માં આપણે કહી શકીએ. અને એમનો પગાર કેટલો છે ભાઈ? તો કે 40,800 રૂપિયાનો પગાર છે. પ્રોબેશન ઓફિસરની પોસ્ટ માટે બીએસડબલ્યુ ક્વોલિફિકેશન માંગેલ છે. મેં બીકોમ પછી એમએસડબલ્યુ કરેલ છે, તો શું ફોર્મ ભરી શકું? ચાલો હું હમણાં વાત કરું છું એમની, don't worry. 40,800 પગાર છે. વિપુલભાઈ સોલંકી કે ચાલે, ચાલે નહીં દોડે બધાને. ચાલો તો હવે વાત કરીએ કે સાહેબ વય મર્યાદા, કે સાહેબ મારી ઉંમર 37 વર્ષની છે, હું અડધો ગૌઢો થઈ ગયો છું, હું ફોર્મ ભરી શકું ભાઈ? તો વય મર્યાદાની વાત કરીએ, પહેલાં તો લાઈક અને શેર કરો, પછી વાત કરીએ. પ્રોબેશન ઓફિસર વર્ગ-૩ બનવા માટે પહેલાં તો તમારી ઉંમર 18 વર્ષથી ઓછી ન હોવી જોઈએ. કેટલા વર્ષથી ઓછી ન હોવી જોઈએ? 18 વર્ષથી ઓછી ન હોવી જોઈએ અને 35 વર્ષથી વધુ ન હોવી જોઈએ. શું ન હોવી જોઈએ? 35 વર્ષથી વધુ ન હોવી જોઈએ. મતલબ તમે જો ઓપનમાંથી આવો છો તો ઓપનવાળાને 35 વર્ષ સુધી ફોર્મ ભરી શકશે. ઓકે, તમે ઓબીસીમાંથી આવો છો તો ઓબીસી વાળાને 35 પ્લસ 5, 35 પ્લસ 3 એટલે કે 38 વર્ષ સુધી તમે ફોર્મ ભરી શકો છો. મતલબ ઓબીસીઓને જે છૂટછાટ મળે છે એ. પછી એસસી અને એસટી વાળા હોય તમે તો 35 પ્લસ 5 એટલે કે તમે 40 વર્ષ સુધી ફોર્મ ભર, મતલબ છૂટછાટ તમને જે મળે છે એ છૂટછાટ તમને મળવા પાત્ર છે. સામાન્ય ક્વોલિફિકેશન અહીંયા કેટલી છે ભાઈ? તો કે સામાન્ય ક્વોલિફિકેશન છે ઓપન માટે 35 વર્ષ, ઓબીસી માટે કેટલી છે ભાઈ? તો કે 38 વર્ષ અને એસસી એસટી કેટેગરીના વિદ્યાર્થીઓ માટે કેટલી? તો કે ભાઈ ટોટલ 40 વર્ષ સુધી એ ફોર્મ ભરી શકે છે. ચાલો તો મેં તમને કહી દીધું કે ફોર્મ ભરાવાની તારીખ છેલ્લી કઈ છે? 21 તારીખ છે. કેટલી જગ્યા છે? તો કે 60 જગ્યા છે. 18 વર્ષથી ઉંમરના, વધુ ઉંમરના અને 35 વર્ષથી ઓછી ઉંમરના લોકો ફોર્મ ભરી શકે છે. ચાલો શૈક્ષણિક લાયકાત, હવે સૌથી મહત્વનું આ જ છે. મહત્વનું શું છે ભાઈ? શૈક્ષણિક લાયકાત છે કે કોણ ફોર્મ ભરી શકે. આમાં એની ગ્રેજ્યુએટ ફોર્મ ભરી શકશે એવું અહીંયા લખવું નથી. અહીંયા સ્પેશિયલ તમને આપ્યું છે કે bachelor degrees in social work, એટલે કે સામાજિક વર્કની અંદર તમે સ્પેશિયલ ડિગ્રી હો મેળવેલી હોય તો તમે ફોર્મ ભરી શકો છો. શું કીધું છે ભાઈ? સોશિયલ વર્ક એટલે કે સામાજિક વર્કની અંદર તમે શું મેળવેલું હોય ભાઈ? સ્પેશિયલ ડિગ્રી મેળવેલી હોય તો તમે ફોર્મ ભરી શકો છો. બીજું સોશિયોલોજી, તમે સમાજશાસ્ત્ર કરેલું હોય તો જ્યારે બીએ કરે છે કે બીકોમ કરે છે અને ત્યારે એક વિષય તરીકે તમારો મુખ્ય વિષય કયો હોવો જોઈએ? સમાજશાસ્ત્ર હોવો જોઈએ. બીએ કે બીકોમ કરો છો ત્યારે તમારો સમાજશાસ્ત્ર મુખ્ય શું હોવો જોઈએ? વિષય હોવો જોઈએ. ત્યાર પછી તમે મનોવિજ્ઞાન સાથે શું કરેલું હોય? તો કે ગ્રેજ્યુએશન કરેલું હોય, એટલે કે સાયકોલોજી સાથે તમે શું કરેલું હોય? ગ્રેજ્યુએશન કરેલું હોય. આ ત્રણ લોકો તે આમાં શું ભરી શકે છે? ફોર્મ ભરી શકે છે. હા, હવે તમે કીધું છે કે માસ્ટર કરેલું છે, એમએસડબલ્યુ કરેલું છે, તો તમે ફોર્મ ભરી શકો છો. ઓછામાં ઓછી ડિગ્રી અહીંયા આપી છે તમને કે ઓછામાં ઓછી આ ડિગ્રી હોય તો તમે ફોર્મ ભરી શકો, એના કરતાં વધુ હોય તો તમે ભરી શકો છો ભાઈ. એટલે સોશિયલ વર્ક, સોશિયોલોજી અને સાયકોલોજીના સ્ટુડન્ટ જે છે એ આમાં શું કરી શકે છે? ફોર્મ ભરી શકે છે. એટલે એમએસડબલ્યુ વાળા ફોર્મ ભરી શકતા હશે આમાં. હવે બેસ્ટ, હવે અહીંયા સમાજશાસ્ત્રના, સોરી, સામાજિક વર્ક સાથે કોઈ પણ વ્યક્તિ જોડાયેલો હોય અને એનો જો કોર્સ કરેલો હોય તમે, તો સોશિયલ વર્કવાળા કોઈ પણ વ્યક્તિ ફોર્મ ભરી શકે. સોશિયલ વર્ક એ બેચલર હોય કે માસ્ટર હોય, બંને ફોર્મ ભરી શકે. અહીંયા લખેલું છે ખાલી સોશિયલ વર્ક તમે એની ડિગ્રી મેળવેલી હોવી જોઈએ, બે ડિગ્રી હોય તો ચાલે. પછી શું કીધું છે ભાઈ? તો કે બેઝિક કોમ્પ્યુટરનું તમને નોલેજ હોવું જોઈએ. ત્યાર પછી ગુજરાતી અને હિન્દી બંને ભાષાના તમે જાણકાર હોવા જોઈએ. એટલે પહેલું તો તમે સોશિયલ વર્ક, સોશિયોલોજી અને સાયકોલોજી સાથે ગ્રેજ્યુએશન કરેલું હોવું જોઈએ. ત્યાર પછી તમને બેઝિક કોમ્પ્યુટર નોલેજ હોવું જોઈએ અને ત્યાર પછી તમે ગુજરાતી અને હિન્દી જાણતા હોય તો તમે ફોર્મ ભરી શકો છો. ડન. 60 જગ્યા છે અને આમાં બાકી બીજા કોઈ આમાં કોમ્પિટિશન બહુ ઓછી થવાની છે. મારા ખ્યાલથી 10,000 આસપાસ ફોર્મ વધી વધીને ભરાશે. કેટલા? 10થી વધી વધીને 15,000 ફોર્મ ભરાય, એનાથી વધારે ફોર્મ ભરી શકાશે નહીં. ચાલો, ત્યાર પછી હવે સાહેબ ફી કેટલી છે? એટલે બિન સામાન્ય વર્ગ એટલે ઓપન કેટેગરીમાં જે આવે છે તો ઓપન કેટેગરીવાળા માટે 500 રૂપિયા ફી છે અને જે અનામત વર્ગમાં આવે છે એ બધા આવી ગયા, એસસીબીસી વાળા આવી ગયા, એસસી એસટી વાળા બધા આવી ગયા, મહિલાઓ આવી ગયા. આ બધા લોકો માટે કેટલી છે ભાઈ? તો કે 400 રૂપિયા ફી છે. ચોખ્ખા શબ્દોમાં the fees paid shall be refunded to those candidate who appear the examination, મતલબ જે પરીક્ષા આપશે અને પરીક્ષામાં બેસશે એ બધા લોકોને ફી પાછી મળી જાય. એટલે કે ભાઈ ઓપનવાળા માટે 500 રૂપિયા ફી છે અને અનામત કેટેગરીવાળા માટે કેટલી ફી છે ભાઈ? તો કે 400 રૂપિયા ફી છે. ચાલો, મુખ્ય વિષય કીધા છે. જો આ સમજો, પ્રિન્સિપલ સબ્જેક્ટ અહીંયા કીધું છે પ્રિન્સિપલ સબ્જેક્ટ. પ્રિન્સિપલ સબ્જેક્ટ મતલબ મુખ્ય વિષય તરીકે હોવા જોઈએ. કેવા? મુખ્ય વિષય તરીકે હોવા જોઈએ. સોશિયોલોજી, સાયકોલોજી અને સોશિયલ વર્ક તમારા કેવા હોવા જોઈએ? મુખ્ય વિષય હોવા જોઈએ. ગૌણ વિષય નહીં ચાલે, ગૌણ વિષય નહીં ચાલે. તમારે સ્પેશિયલી મુખ્ય વિષય તરીકે જોહે. ચાલો, ત્યાર પછી ફીસ કહી દીધી છે ભાઈ. હવે સિલેબસ. સિલેબસ બહુ મહત્વનો છે ભાઈ, કારણ કે હવે મેં તમને કીધું ને કે બધી પરીક્ષાની અંદર maths reasoning નું મહત્વ વધી ગયું છે. તો પહેલા તો તાર્કિક કસોટી અને ડીઆઈ ટોટલ 30 માર્ક છે અને ગાણિતિક કસોટી એટલે કે ગણિત 30 માર્કનું છે, ટોટલ 60 માર્ક છે. પાર્ટ એની અંદર ટોટલ કેટલા છે ભાઈ? 60 માર્ક છે. આ 60 માર્કના તમારે 40% ફરજિયાત રાખવા, 60ના 40% ફરજિયાત, મતલબ પાર્ટ એની અંદર તમારે 40% લાવવા ફરજિયાત છે. 40% લાવશો તો જ તે તમે લાવવા ફરજિયાત છે. જો 40% તમે લાવશો તો જ આગળનું કામનું થાય, બાકી આગળ કંઈ કામ છે નહીં તમારું. ચાલો, હવે અહીંયા 40% તો લાવવાના છે, પાર્ટ બીની અંદર 40% લાવવા ફરજિયાત છે. 40% પાર્ટ બીમાં લાવવા ફરજિયાત છે. સાહેબ, પાર્ટ બીની અંદર શું છે? તો કે બંધારણ છે, વર્તમાન પ્રવાહો છે એટલે currentaffairs છે, બંધારણ છે, ગુજરાતી અને અંગ્રેજી કોમ્પ્રિહેન્શન, એટલે કે આ ત્રણેય મળી અને તમારા 30 માર્ક હશે. 10 માર્કનું બંધારણ પૂછી શકે, 10 માર્કનું current પૂછી શકે, ગુજરાતી અને અંગ્રેજી કોમ્પ્રિહેન્શન 10 માર્કનું હોઈ શકે. આમ ટોટલ આ ત્રણ સબ્જેક્ટ મળીને 30 માર્ક હશે. ત્યાર પછી સંબંધિત વિષય અને તેની ઉપયોગિતાને લગતા પ્રશ્નો 120 માર્ક, મતલબ ટેકનિકલ નોલેજ, તમને તમારા વિષય ઉપરનું નોલેજ, સમાજશાસ્ત્ર છે, મનોવિજ્ઞાન છે, 11 12 અને મનોવિજ્ઞાન અને સમાજશાસ્ત્ર નું જે પુસ્તક છે એ તમારે આમાં વાંચવું પડે, કારણ કે 120 માર્કનું તમને શેનું આપ્યું છે? સંબંધિત વિષય અને એની ઉપયોગિતાને લગતા પ્રશ્નો તમને 120 માર્કના. એટલે પાર્ટ બી તમારો 150 માર્કનો છે, પાર્ટ એ તમારો કેટલો? 60 માર્કનો છે. પાર્ટ એની અંદર ગણિત અને reasoning છે અને પાર્ટ બીની અંદર શું છે ભાઈ? તો કે બંધારણ, વર્તમાન પ્રવાહ, ગુજરાતી કમ્પ્રિહેન્શન એ મળીને 30 માર્ક, વિષય સંબંધિત તેની ઉપયોગિતા એટલે કે ટેકનિકલ તમારું 120 માર્કનો, ટોટલ 150 માર્ક. ટોટલ પાર્ટ એના 60 માર્ક છે, પાર્ટ બીના 150 માર્ક છે, ટોટલ 210 માર્કનું પેપર હશે. આ 210 માર્કનું પેપર છે એ એમસીક્યુ ટાઈપ હશે. કેવું હશે ભાઈ? એમસીક્યુ ટાઈપ પેપર હશે, એક જ પરીક્ષા છે. એમસીક્યુ ટાઈપ પેપર હશે, એક જ પરીક્ષા હશે.
એમાં બીજું કોઈ પરીક્ષા નહીં લેવામાં આવે, સીપીટી પણ નથી, મેન્સની પરીક્ષા પણ નથી. ચાલો, હવે શું કીધું છે ભાઈ? તો કે અભ્યાસક્રમ વિષય વસ્તુ નિયત કરેલ શૈક્ષણિક લાયકાત મુજબ હશે. મતલબ ઓછામાં ઓછું 12મા ધોરણ સુધીનું તો પૂછાવાનું છે. પછી શું કીધું છે? પાર્ટ એમાં 60 પ્રશ્નો, પાર્ટ બી ની અંદર 150 પ્રશ્નો, કુલ 250 પ્રશ્નો પૂછવામાં આવશે. પાર્ટ એ, પાર્ટ બી બંને સંયુક્ત રીતે 3 કલાક 180 મિનિટનો સમય હશે. પાર્ટ એ અને પાર્ટ બી માટે ટોટલ 180 મિનિટનો સમય હશે, એટલે કે 3 કલાકનું પેપર હશે, એક જ દિવસમાં લેવા હે. અને બીજું શું? તો કે ભાઈ 3 કલાકનો સમય હશે, ના સાયન્સવાળા ના ભરી શકે ભાઈ. ચાલો, ત્યાર પછી એ અને બી સ્વતંત્ર અલાયદું લઘુત્તમ લાયકી ગુણ, મતલબ 40% ગુણ તમારે લાવવાના જ છે. લાયકી ગુણ એટલે તેમાં કોઈ પણ કેટેગરીના ઉમેદવારે 40% માર્ક્સ લાવવા પડશે. ત્યાર પછી શું કીધું છે ભાઈ? તો કે પાર્ટ એ અને પાર્ટ બી બંનેમાં નોર્મલાઇઝેશન માર્કને આધારે મેરિટ યાદી તૈયાર કરવામાં આવશે. મતલબ આમાં નોર્મલાઇઝેશન સિસ્ટમ છે. ઓકે, ત્યાર પછી શું કીધું છે ભાઈ? તો કે પાર્ટ એ અને પાર્ટ બી લઘુત્તમ લાયકી ગુણ ધોરણ જાળવી કુલ ગુણ માર્ક્સના આધારે કુલ જગ્યાના 2 ગણા ઉમેદવારો છે એને પ્રમાણપત્રો ચકાસણી માટે બોલાવવામાં આવશે. એટલે કે ભાઈ તમારામાંથી જે પાસ થાય એને 2 ગણાને શું પ્રમાણપત્ર ચકાસણી માટે બોલાવવામાં આવશે. બીજું, પરીક્ષા કઈ રીતના રહેવાની છે? એમસીક્યુ આધારિત સીબીઆરટી ટેસ્ટ, મતલબ કોમ્પ્યુટર ઉપર તમારી પરીક્ષા લેવામાં આવશે, એમસીક્યુ આધારિત પરીક્ષા હશે. બાકી તો તમને બધાને ખબર છે નેગેટિવ માર્કિંગ પણ છે, 0.25 નેગેટિવ માર્કિંગ છે. શું છે ભાઈ? 0.25 નેગેટિવ માર્કિંગ પણ આપેલું છે. ડન છે ભાઈ. અને પ્રશ્નપત્રનું માધ્યમ છે એ કયું રહે? ગુજરાતી રહે. ચાલો, હવે તમારા પ્રશ્નો હોય એ બોલો ફટાફટ. સર એની ગ્રેજ્યુએટ ચાલે? નહીં, એની ગ્રેજ્યુએટ ના ચાલે ભાઈ. સર તમારો શું વિચાર છે સાહેબ? બોલો બોલો, તમારો સવાલ પૂછો. કોણ કોણ આપી શકે? જો આ 3 લોકો હોય ને, જેને હું ફરીથી બતાવી દઉં છું કોણ કોણ આપી શકે. સોશિયલ વર્ક, સોશિયોલોજી અને સાયકોલોજી જેનો મુખ્ય વિષય હોય ને એ બધા લોકો આ પરીક્ષા આપી શકશે. બાકી બધા લોકો પરીક્ષા આપી શકશે નહીં. ગુજરાતીમાં કે ઇંગ્લિશમાં પેપર? ઇકો ગુજરાતીમાં જ છે, પેપર ગુજરાતીમાં હશે. એમએસડબલ્યુ વાળા ભરી શકશે? હા, ભરી શકશે. સોશિયલ વર્ક વાળા બધા ભરી શકશે એવું લખ્યું છે. સોશિયલ વર્ક રેડી, એ માસ્ટર તમે કરેલું હોય કે બેચલર કરેલું હોય બંને ભરી શકે છે. હા, સોશિયલ વર્ક તો લખ્યું છે એટલે એમએડબલ્યુ વાળા અને બીએડબલ્યુ વાળા ભરી શકે છે. ચાલો, સોશિયલ સાયન્સ વાળા ના ભરી શકે.
અહીંયા સોશિયલ વર્ક ટૂંકમાં લખેલું છે. સોશિયલ વર્ક એટલે શું થઈ ગયું? SW. Ready? હવે તમે એમાં બેચલર કરેલું હોય કે માસ્ટર કરેલું હોય એ બધા ભરી શકે. એ તો તમે ફોર્મ ભરશો એટલે ત્યાંથી ખબર પડી જ જાય સ્પેશિયલ સબ્જેક્ટના ટોપિકમાં શું આવી શકે. જો એમાં સમાજશાસ્ત્ર અને મનોવિજ્ઞાનને લગતા પ્રશ્નો આવી શકે. ચાલો, એટલે સ્પેશિયલ સબ્જેક્ટ 120 માર્કનું છે. સ્પેશિયલ સબ્જેક્ટ 120 માર્કના છે. ચાલો, એમએસસી વાળા ના ભરી શકે, એની ગ્રેજ્યુએટ નહીં ભરી શકે. ચાલો, આ સિલેબસ તમને કહી દીધું, પરીક્ષા પદ્ધતિ તમને કહી દીધી ભાઈ. ખેતી મદદનીશની જે આપણી લાઈવ બેન્ચ છે એની અંદર ઓફર ચાલુ છે. તમે 18 તારીખ સુધી આ કોર્સ છે 50%માં તમે લઈ શકો છો. 7999 એક વર્ષની વેલિડિટી છે અને સવારે દરરોજ 8 વાગે આપણી આ લાઈવ બેન્ચ શરૂ થઈ જાય છે. હજુ પણ જે લોકો જોડાવા માંગતા હોય 3 દિવસ બાકી છે, 50% ઓફનો લાભ લઈ શકે છે. ચાલો બોલો, હવે તમારા પ્રશ્નો હોય બોલો. બીએ વાળામાં પાછો જો સોશિયોલોજી કરેલું હોય કે સાયકોલોજી કરેલું હોય તો ભરી શકે છે. કોર્સનું નક્કી નથી હજી ભાઈ, ફાઇનલ ના કહી શકું. સોશિયલ વર્ક પહેલાં બેચલર છે એટલે બેચલર જ આવે જોઈએ એવું નથી, એવું જરૂરી નથી ભાઈ. એ નોર્મલ આ છે ને, અહીંયા તમને એવું કીધું ને કે બેચલર કીધું છે, પણ તમે બેચલર જ ભરી શકે એવું ના હોય ભાઈ. એનાથી વધારે ડિગ્રીવાળા તો ભરી શકે એમ, ઓછીવાળા ના ચાલે, વધારેવાળા ચાલે. ચાલો, પછી શું કીધું? માહિતી આપો, કેમ માને માર્કેટમાં બોલે છે એમએડબ્લ્યુ નથી ભરી શકતા, પ્રકાશ પાડવો. હા સોલંકીભાઈ, જો મેં તમને શું કીધું, સોશિયલ વર્ક અહીંયા બેચલર ડિગ્રી કીધી છે, પણ એની ઉપરની હોય એ ભરી શકતા હોય ભાઈ. ચાલો, તો એ આપણે વધારે ડિટેલમાં એના વિશે એક રીલ્સ બનાવીને મૂકી દેવું એટલે ભરી શકશે કે નહીં એ પણ હું તમને કહી દઉં છું. ચાલો સર, સીસી પ્રિલિમ રિઝલ્ટ ક્યારે આવશે? આવી જાય ટૂંક સમયમાં ભાઈ. એ તમે ફોર્મ ભરવાની ટ્રાય કરશો ને એટલે તમે એમાં તમારું ક્વોલિફિકેશન નાખશો ને એટલે પછી તમને બતાવી દે કે તમે ફોર્મ ભરી શકશો કે નહીં. પહેલાં ફોર્મ ભરવાની ટ્રાય કરો ભાઈ. આજથી ફોર્મ ભરવાની શરૂઆત થઈ ગઈ છે. ફરી એક વખત સ્પીડમાં માહિતી આપી દઉં છું, હવે તમારા કોઈ પ્રશ્ન નથી લાગતા મને. ચાલો ફરીથી, પ્રોબેશન ઓફિસર વર્ગ 3ની ભરતી આવી ગઈ છે. ટોટલ કેટલી? 60 જગ્યા છે. 16/7/2024થી ફોર્મ ભરાવાની શરૂઆત થઈ છે. 31/7/2024 સુધી તમે ફોર્મ ભરી શકશો. ટોટલ જગ્યા કેટલી છે? તો કે સાહેબ 60 જગ્યા છે. પ્રોબેશન ઓફિસર વર્ગ 3ની 60 જગ્યા છે. ત્યાર પછી પગાર 40,800 રૂપિયા છે. ત્યાર પછી શું કીધું છે કે 18 વર્ષથી વધુના અને 35 વર્ષથી ઓછી ઉંમરવાળા ફોર્મ ભરી શકે છે. ત્યાર પછી ભાઈ તો કે સોશિયલ વર્ક, સોશિયોલોજી અને મનોવિજ્ઞાન એટલે કે સાયકોલોજીવાળા ફોર્મ ભરી શકે. મુખ્ય સબ્જેક્ટ તરીકે સાયકોલોજી કે પછી સોશિયોલોજી કે સોશિયલ વર્ક હોવો જોઈએ મુખ્ય સબ્જેક્ટ તરીકે. ત્યાર પછી કોમ્પ્યુટરનું જ્ઞાન અને હિન્દી અને ગુજરાતીના જાણકાર હોવા જોઈએ. 400 રૂપિયા અનામત કેટેગરી માટે અને બિન અનામત માટે 500 રૂપિયા ફીસ છે.
સિલેબસમાં બે પાર્ટ છે. પાર્ટ એ 60 માર્ક ગણિત અને reasoning છે, 40% માર્ક્સ લાવવા ફરજિયાત છે. પાર્ટ બી 150 માર્ક છે, 30 માર્કની અંદર બંધારણ, currentaffairs અને ગુજરાતી અંગ્રેજી કોમ્પ્રિહેન્શન 30 માર્ક. સંબંધિત વિષયના 120 માર્ક, ટોટલ 150, ટોટલ 210 માર્કની પરીક્ષા છે. એમસીક્યુ બેઝ સીબીઆરટી ટેસ્ટ હશે અને બંનેમાં 40-40% માર્ક્સ લાવવા ફરજિયાત છે. પરીક્ષાને અંતે બે ગણા ઉમેદવારોને પ્રમાણપત્રો ચકાસણી માટે બોલાવવામાં આવશે. ચાલો, તો આ બધી માહિતી તમને આપી દીધી છે. ફરી એક વખત માહિતી આપી દઉં. ખેતી મદદનીશનો કોર્સ છે, એની લાઈવ બેચ સ્ટાર્ટ થઈ ગઈ છે. જે લોકો જોડાવા માંગતા હોય જોડાઈ શકે છે. 50% ઓફને કેટલી? તો કે ભાઈ 3 દિવસ બાકી છે, તો તમે લાભ લેવો હોય તો લઈ શકો છો. ચાલો સર, પ્રોબેશન ઓફિસર માટે બેચ ચાલુ કરશો? એ આગળ જતાં તમને બધી માહિતી આપવામાં આવશે. હજુ આપણે કોઈ પ્લાનિંગ નથી કર્યું અત્યારે, પણ જેવું પ્લાનિંગ થશે એટલે તરત જ આપણે અહીંથી જાહેરાત કરશું. ચાલો, ના, હજુ WebSankul નક્કી નથી કર્યું કે ભાઈ લાઈવ ક્લાસ ગોઠવીએ કે લાઈવ બેન્ચ ગોઠવીએ કે કોર્સ બહાર પાડવું. સમય જતાં તમને બધું બતાવવામાં આવશે. ચાલો, thank you very much. જય હિન્દ, જય ભારત, જય દ્વારકાધીશ.